પત્ની, બહેન, વહુ, પુત્રવધુ છે તો બધી સ્ત્રી જ, પણ એમના રોલ એ પાત્રના અનુરૂપ બદલાય છે. વહુ હોય એ પણ સાસુ થવાની છે, અને સાસુ હતા એ ક્યારેક તો વહુ હતા જ, સાસ ભી કભી બહુ થી. પણ એ એમને એ સાસુ થાય પછી પાછું એને એવું મગજમાં સુરાતન ચડે છે કે અમે જે ભોગવ્યું હતું એ આ કેમ ન ભોગવે, એટલે એમ કરીને એ એનો એની ઉપર પ્રયોગ કરે છે એનો. હવે એ નવેસરથી એની અને એના અને એક તો એને ખૂબ વગોવાણો છે આ સંબંધ, એની પણ પુનર્સમીક્ષા કરવાની જરૂર છે. સાસુ અને વહુ એટલે એમ કે ઝઘડાનું કાંઈક સ્વરૂપ આપવું હોય ને કોકને કહેવું હોય કે આના બેન સંબંધ કેવા છે, સાસુ વહુ જેવા, સમજી જવાનું છત્રીનો આંકડો છે એમ. એવું એવું કંઈ જરૂરી નથી. એ જેટલા ઝઘડાના ઉદાહરણો હશે એની કરતાં અસંખ્ય ઉદાહરણો એવા હશે કે સાસુને મા કરતાંય વધારે સાચવનારી વહુઓ છે અને વહુઓને દીકરીઓ કરતાંય વધારે વાલ કરનારી સાસુઓ છે. એ ખરેખર સમાજનું એ ચિત્ર છે. પણ એને આપણે આવી રીતે એને આખા વગોવણીના સંબંધ તરીકે પ્રસ્થાપિત કરી દીધું છે. એમાંથી પણ બહાર નીકળવાની જરૂર છે. કેટલાક પ્રસંગો એવા હોય છે, દીકરાનો જન્મ થાય એટલે આખી શેરીમાં થાળી વગાડવાનું કામ માં જ કરે, દીકરીનો જન્મ થાય છાના મના થઈ જાય. એ કાર્યક્રમ કોઈ ભાઈઓ તો આમાં ક્યાંય પડતા જ નથી. દીકરાના જન્મ વખતે જે પ્રકારનું તમે વર્તન કરો છો એનાથી હવાયું દીકરીઓ માટે કરો ને, તમારે ને તમારે કરવાનું છે. શું કામે તમે એમાં હાથે કરીને ટાળો રાખવાની વ્યવસ્થા કરો છો? ખાવા પીવાનું હોય તો દીકરા માટેની પ્રાયોરિટી અલગ, દીકરી માટેની પ્રાયોરિટી અલગ. આમાં પુરુષો ક્યાં આવે આ વ્યવસ્થામાં? એને ખબર ન હોય શું બન્યું છે, કેટલું બન્યું છે, ક્યારે બનાવવાનું છે, કેવું બનાવવાનું છે. એ તો એના ક્રાઇટેરિયામાં જ નથી આવતું. એ તો વધારેમાં વધારે એટલું કે આજામાં મીઠું નથી, એથી વધારે તેનો કોઈ પેલો આવતો જ નથી, રોલ જ નથી. એ બહેનોનો જ રોલ છે. તો તમે શું કામ એમાં એવો ટાળો રાખો છો? આ બધા નિયમો તો ખરેખર બહેનોએ જ ભેગા બેહીને સુધારી લેવાની જરૂર છે કે ભાઈ દીકરાના જન્મના કાર્યક્રમો જેવા થાય એવા જ દીકરીના થાય, ઓટોમેટિક આખા સમાજની અંદર એનું જુદું ચિત્ર ઊભું થઈ જશે. એ કરી શકાય એવા બધા કાર્યક્રમો છે. એ દિશામાં આપણે બહેનોએ સજાગ થવાની આવશ્યકતા છે. સાસુમાં એમની વહુને સંબોધન કરીને લખે છે અને આપણા સાંઈરામભાઈની સાહેબ આ કવિતા છે, સાંઈરામભાઈએ લખેલી છે. વહુ તને એક વાત કહું, વહુ તને એક વાત કહું, પોખીતી આ ઘરમાં મુજને પણ એકવાર, પોખીતી મુજને પણ આ ઘરમાં એકવાર, આમ જ તો લાવ્યા તા સૌ. પોખીતી આ ઘરમાં એકવાર મુજને પણ અને લાવ્યા તા આમ જ તો સૌ. વહુ તને એક વાત કહું, અજાણી ભીતોને પોતીકી કરતા મેં મારી મેળે શીખી લીધું. બહુ સુંદર લીટી છે બહેનો. અજાણી ભીતોને પોતીકી કરતા મેં મારી મેળે શીખી લીધું, ચહેરા પર તરવરિયું સ્વીત સદા રાખીને સાસરિયું જીતી લીધું. હસતો મોઢું રાખવાથી હાહરિયું જીતાઈ જાય છે. એવી ચાવી સાસુમાં વહુને આપે છે. ઘરની કોઈ વાત જ્યારે ઉંબરની બહાર જાય, સૌથી અગત્યની શીખ, ઘરની કોઈ વાત જ્યારે ઉંબરની બહાર જાય ત્યારે જ તો બગડે છે ભવ. વહુ તને એક વાત કહું, આના તો લોકગીત ગવાણા ને, વહુ કરે છે આપણા ઘરની વાત જો, આ વહુએ વગોવ્યા મોટા ખોરડા રે લોલ. કેટલા કેટલા આ બધી બાબતો આવી જ હોય છે. સાંભળ્યું કરીને શરૂ કરે અને કોકનું હરખું હાલતું હોય એને ઊંધું નાખે. એટલે ઘરની વાત બહાર કહેવાનો કોઈ પ્રયાસ પુત્રવધુ તરીકે નહીં કરવો જોઈએ. આમાં સમજવાની વાત એ છે કે પુત્રવધુ તરીકે તમે જ્યારે જે પરિવારની અંદર જાઓ છો, આવો છો, જે શબ્દ વાપરો એ આપણા માટે કોમન છે, પણ ત્યારે પુત્રવધુ તરીકે હવે પછી તમારા પિતાનો પરિવાર એ તમારો પરિવાર નથી, આ પરિવાર એ તમારો પરિવાર છે. અને એટલા માટે એ પરિવારની કોઈ વાત એ ઘરની બહાર આપણે જવા દેવી જોઈએ નહીં, એવી મોટી શિખામણ સાસુમાં આપે છે. અને પછી કામ માટેની શીખ આપે છે. ઘરને સંભાળજે, ગલઢાને પાળજે. ઘરને સંભાળજે, ગલઢાને પાળજે, વાળજે તું વાસીદા હાથે. બોલો, આમાં સાસુનો કરંટ દેખાય છે. હાથે વાસીદું વાળવાની શીખ આપે છે, પણ હું એને જુદી રીતે લઉં છું. વાળજે વાસીદા હાથે, એ કામ એવું છે કે એને હાથે કરવું જોઈએ, એટલે હું તો એમ માનું છું કવિએ એને એ કામને આમાં જોડ્યું છે. વિષય એટલો છે કે ઘરનું કામ કરવામાં ગૌરવ અનુભવવો જોઈએ, શરમનો અનુભવવી જોઈએ. વિષય આટલો જ છે. ઘરનું કામ છે ને, હું ના કરું તો કોણ કરે?
હવે ફેશન એવી થઈ ગઈ છે કે ઘરનું કામ કોક કરતા હોય તો આપણું સ્ટેટસ ઠીક ગણાય, એની હારે એ જોઈન્ટ થઈ ગયું છે. આમ જોગિંગ કરવા નીકળે બહેનો, પછી ઘરમાં આવીને પાણી મગાવે, લાવજે પાણી. જોગિંગ કર્યું અડધો કલાક, એને બદલે હાથે પાણી ભરી લીધું હોત કે ઘરનું ફળિયું વાળી નાખ્યું હોત તો જોગિંગ એ ન કરવું પડે, બધું એ કાર્ય થઈ જાય. પણ એ આપણામાં અભાવ છે. એટલે વાસીદા વાળજે તો હાથે વાસીદા જ હવે તો રહ્યા નથી માતાજીની દયાથી. તો પશુપાલન હારે વાસીદા સંકળાયેલા હતા. વાસીદું તો એને કહેવાય, છાણ પોદળા પડ્યા હોય ને એને આપણે વાળીએ, એને વાસીદા કહેવાતા હતા. એટલે એનો તો હવે સવાલ નથી, પણ ઘરકામ માટે આપણને શરમ નહીં હોવી જોઈએ. બીજો વિષય છે, મેણાઓ ટાળજે, અહમ ઓગાળજે, બાળજે તું બહાના સાથે. બહાનાની સાથે અહમને ઓગાળી દેવાનું સલાહ આપે છે. લક્ષ્મીનું બિરુદ ઉજાળજે, વાત આ યાદ રાખતો બહુ. બહુ તને એક વાત કહું, સાસુમાં વહુને આવી શિખામણ આપે છે, એની કવિતા સાંઈરામભાઈએ લખી. મેં અહીંયા એટલા માટે આપની સામે મૂકી છે કે સાસુ તરીકેના રોલમાં આવતી માતાઓએ સાસુ તરીકે પોતાની વહુને ઘડવાની જવાબદારી પહેલાં આપણે લેવી જોઈએ, એને ઘડવી જોઈએ. એ દીકરી છે, એ આપણે ત્યાં આવી છે, તો એને આપણા કુટુંબની રીતભાત, આપણા કુટુંબની ગરિમા, આપણા કુટુંબની સ્થિતિ, આપણા કુટુંબની રહેણી કરણી, આપણા કુટુંબના સ્વભાવો, આપણા કુટુંબની ખાણીપીણી, આ બધી બાબતોથી આપણી પુત્રવધૂને ઘડવી જોઈએ. એ દીકરી છે, એ એના કુટુંબની રીત રસમ જાણતી હોય, શીખેલી હોય, ભણેલી હોય, ના પણ શીખી હોય, તો એને ઢાળવા માટેની કોશિશ એ સાસુએ કરવી જોઈએ. એવી આ ઉમદા કવિતા સાંઈરામભાઈએ સાસુઓ માટે લખી. એટલે મને એમ લાગે છે કે સાસુઓ માટે પહેલી વહેલી કવિતા આવી હારા ભાવની કોઈએ લખી છે, એટલે હાહુઓ હોય એ તો એક વખત તાળી વગાડો, ભાઈઓ ન વગાડે તો કાંઈ નહીં. પછી આપણા તુષારભાઈ શુક્લએ વહુના સંવાદમાં વહુ સાસુને કહે છે એવી એક કવિતા લખી છે. એટલે આ કવિતાનો જવાબ થયો હોય એવી સુંદર કવિતા તુષાર શુક્લની છે. વહુ એવું કહે છે સાસુમાને, જો આ મગજમાં બેહી જાય તો મોટાભાગનો ઝઘડાનો એરિયા બંધ થઈ જાય, એવી સુંદર કવિતા છે. મને ફાવટ નથી એની આવી, મને ફાવટ નથી એની આવી, મમ્મી તમે જ સાચવો ને ચાવી. બોલો, ઝઘડાનું મુખ્ય કારણ આ જ છે.
મને ફાવટ એની નથી આવી, મમ્મી તમે જ સાચવો ને ચાવી, ચાવી તમારી કેડે શોભે રૂડા આ જુડામાં, ચાવી તમારી કેડે શોભે રૂડા આ જુડામાં, મને હજુ ફરવા દ્યો મારા પાનેતરના ચૂડામાં. જો એણે ફરવાની રજાઈ માગી લીધી, હરવા ફરવાનો સમય છે, એની ઉંમર છે, એટલે હરવા ફરવાની રજા માગી લીધી, પણ ચાવી આપીને માગી લીધી. આપવી પડે ચાવી તો પરમિશન તો મળવાની જ છે. પિયુની સાથે ગમે માલવું, પ્રીતની સરગમ આવી, મમ્મી તમે જ સાચવો ને ચાવી. સાવ ભૂલકણો મારો સ્વભાવ, હું મૂકું અને હું ભૂલું. વહુ સાસુને કહે છે, સાવ ભૂલકણો મારો સ્વભાવ, હું મૂકું અને હું ભૂલું, મનગમતું કોઈ સ્વપ્ન ઝૂલે, મનગમતું હું ઝૂલું, હું તો કહું છું તમે જ સાચવો ને હું જે લાવી, મમ્મી તમે જ સાચવો ને ચાવી, હું જે લાવી છું એ તમે સાચવો, મારી કેડે નહીં હચવાય. જો કેટલી સરસ કલ્પના છે કવિની. કારણ કે આ નહીંતર એવું હોય કે હું પિયરમાંથી લાવી નથી એનો મેણા સાંભળે, અને લાવી હોય તો સંભળાવ્યા રાખે કે આ બધું મારા બાપાનું છે, તમારે ત્યાં કાં કાંઈ હતું. બે બાબતો નુકસાનકારક છે. અને એને બદલે જ્યારે વહુ એમ કે આ મારું છે એ તમે સાચવો, તો પછી સાસુમાં અને વહુ વચ્ચે મા દીકરીનો સંબંધ થવામાં સહેજ પણ વાર ન લાગે. હજી તો શીખવી બાકી મારે, વહુ સાસુમાને કહે છે, હજી તો શીખવી બાકી મારે આપણા ઘરની રીત, હજી તો શીખવી બાકી મારે આપણા ઘરની રીત, ધીરે ધીરે તમે શીખવજો હૈયે રાખીને પ્રીત, મમ્મી તમે જ સાચવો ને ચાવી. એવી સરસ મજાની સામાજિક નિસ્બતવાળી રચનાઓ સાસુ અને વહુ માટે આપણા કવિઓએ નવા સમય માટે લખી છે. એના પણ પડઘા સામાજિક સ્તરે પડવા જોઈએ અને સમાજે આ પ્રકારના સંવાદો સાસુ અને વહુ વચ્ચે સંવાદ કરવાની આવશ્યકતા છે, ઝઘડાઓ કરવાની આવશ્યકતા નથી, સમજવાની આવશ્યકતા છે, સમજાવવાની જરૂર નથી, સમજો ખાલી.